સૌ પ્રસાદ લેજો, પણ પ્રસાદનો બગાડ ન કરશો. જય સિયારામ. આજે રામકથાના બીજા દિવસે વિશાળ સંખ્યાની અંદર.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ V I P ભોજનાલય, કે જે અત્યાર સુધીમાં જે રામકથા નિમિત્તે જે કોઈ તૈયારી હતી કે કથા મંડપ હતો કે પછી રસોઈ મહાપ્રસાદ રસોઈ ઘર હતું, તેને લગતી બધી માહિતી આપી. હવે એક બાકી રહેતું હતું V I P રસોઈ ઘર, કે ત્યાં કઈ રીતે લોકોને પ્રસાદનું કઈ રીતે વિતરણ કરવામાં આવે છે. તો ચાલો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને અંદર પણ બતાવું. મિત્રો, આપણે આવી ગયા છીએ V I P રસોઈ ઘરમાં, ત્યાં બતાવું તમને કઈ રીતની મહાપ્રસાદ લેવાની સુવિધાઓ છે.
જય સિયારામ. ખૂબ સરસ સુંદર બાપુની કથાની વ્યવસ્થા છે. જરા પણ પ્રેક્ષકોને અગવડતા નથી પડતી એવું સુંદર શીતળદાયક એવો પ્રેક્ષકને બેસવા માટેનો કથા મંડપ, જમવા માટેની પણ રામપ્રસાદની સુંદર સરસ મજાની વ્યવસ્થા આ રામકથામાં રાખવામાં આવી છે. અદ્ભુત અને ધન્યવાદને પાત્ર આ વ્યવસ્થાના કરનારને છે. હનુમાનજી એમને ઉત્તરોત્તર જાજી શક્તિ આપે કે આવા નવા સેવા યજ્ઞ કરતા રહે અને લોકોને આ પ્રભુ પ્રસાદનો લાભ અને કથા શ્રવણનો લાભ મળતો રહે. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સિયારામ.
તો મિત્રો, આપણે V V I P V I P રસોડાની મુલાકાત લીધી. ત્યારબાદ આ છે V V I P, કે ત્યાં જે લોકો છે તે શાંતિથી પ્રસાદનો આનંદ માણી રહ્યા છે અને સૌ સાથે મળીને રામનું નામ લઈ રહ્યા છે.
राम आएंगे आएंगे राम आएंगे, मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी।
આજે રામકથાના બીજા દિવસે વિશાળ સંખ્યાની અંદર લોકોએ કથા શ્રવણ કર્યું, સાથે સાથે વિશાળ સંખ્યામાં લોકોએ હરિહર પ્રસાદ પણ ગ્રહણ કર્યો. આપ જોઈ રહ્યા છો, આજ આપણી સાથે ગોંડલના માનીતા બિઝનેસમેન એવા ગિરધરભાઈ રૈયાણી છે, સાથે સાથે ડોક્ટર અપાણી સાહેબ, ડોક્ટર વેકરિયા સાહેબ અને અને મહેતા સાહેબ. વિશાળ સંખ્યાની અંદર મહાનુભાવો પણ આવી કથા શ્રવણ કરે છે, સાથે સાથે પ્રસાદનો લાભ લે છે. કારણ કે આ કથાની સાથે પ્રસાદ એટલો જ અગત્યનો હોય છે, એટલે હરિહર કર્યા વિના કોઈ ન જાય એવી મારે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. સૌ પ્રસાદ લેજો, પણ પ્રસાદનો બગાડ ન કરશો. જય સિયારામ.
તો મિત્રો, આપણે જે રીતે દરેક જગ્યાએ જોયું કે દરેક જગ્યાએ પાણીના ફુવારાને રાખવામાં આવે છે, અહીંયા વીઆઈપી રસોડામાં સાથે જે ભોજનાલય છે તેની અંદર પાણીના ફુવારાને તો રાખવામાં આવ્યું છે, પંખા પણ છે, પણ સાથે કુલરની એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને બેસવા માટે થઈને ખુરશી ટેબલની એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં.